જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના. કેમ છો બધા? તો મજામાં છો? તો હાલો હવે હે ને આપણે ઘરમાંથી બધું કામકાજ કરી ને હવે કંઈક નવરા થઈ રહીએ, અને આપણે આપણા કામ ઉપર આવી ગયા. તો ત્યાં હે ને કબૂતરા આટા મારે, કેટલા કબૂતરા બેઠા હે અહીંયા. ને અત્યારે અહીં ને બધું સામ સામ. હમ બાકી તો પક્ષીઓને મોજ આવી ગઈ, પક્ષીઓ જ હોય અહીંયા, બીજું કંઈ હોય નહીં. અત્યારે તો બધું કામકાજ બંધ છે ને એટલા માટે. તો ચલો હવે ને આપણે પાણીનો ટાંકો ભર્યો, ભરાઈ ગયો કે નથી ભરાઈ ગયો એ જોવા આવ્યા છે, એટલે એકવાર પાણીનો ટાંકો જોઈ લો. તો અહીંયા છે ને આપણે પાણીનો ટાંકો ખાવ પેક છે એટલે ખબર નથી, પણ ભરાઈ તો ગયો જ હોય. ને જો અત્યારે શિયાળાનો સમય છે એટલે ઠંડીનો મોસમ એ વધી ગયું. પણ જો અત્યારની શેરીમાં તો કેટલી ગાડીઓ ગાડીઓ થઈ રહી છે, આમાં ગાડીઓની લાઈન દેખાતી હતી. ને આ બાજુ ખેતરમાં લીંદામણ ચાલુ થઈ ગયું. એ ખેતરમાં ખડ જે કંઈ હોય ને એ બધું માણસો વીણવા માંડ્યા. ને એક બાજુ ટ્રેક્ટર ફરે, પણ ટ્રેક્ટર જરીક આડું આવે ને કંઈ દેખાતું નથી. પણ અત્યારે ને વાવણીની સિઝન ચાલુ થઈ ગઈ એટલે ટ્રેક્ટરે ફરતું હોય. બગલા આટા મારે. તો હાલો હવે આપણે નીચે જાઉં, નીચે જઈને આપણે ઘણું ખરું વાળવાનું ને એવું બધું કામ છે એ અત્યારમાં પૂરું કરી લેવું, પછી આગળ વધવું. આમાં છે ને આખો શેડ હમણાં ખાલી છે. અહીંયા બાઈઓ આવતી હતી ને ત્યાં આટલા શેડમાં હે ને કાંઈ બાઈઓ ગમતી નથી, એવડી બધી બાઈઓ આવતી હતી, એકથી બે રિક્ષા. પણ અત્યારે જોવો તો ખરા, આવું આખો શેડ છે, ખાલી કબૂતરા આટા મારે. તો એવું બધું હોય ભાઈ, આ તો સિઝન પ્રમાણે. હવે આપણે નીચે જાઉં, ઘણું ખરું કામ આપણું બાકી છે હજી. પક્ષીઓને પાણી નાખવાનું છે, સાણ નાખવાનું છે, ફળિયાને બધું વળવાનું છે, એ બધું કામ બાકી એટલે એ હવે કરવું ધીરે ધીરે.
નહીં, બધું વાર લે.
બધું વાળે, હા ભાઈ, કામે આવ્યા એટલે કરવું જ પડે ને. એ કે તમે તો કોઈ રોજ તે દેવાના નથી. પવન ઉડી ઉડીને કચરો થઈ જાય. કાલ ગાડી ઉતારી હતી ને
હમ.
એટલે અમારે તો વાળીને બાઈને કામ થયું. કામે આવે એટલે વાળવા ખબર તો પેલા જ હોય.
અમારે કારખાના ખાવાનું બાકી છે, મારો બડો મોટો એટલે મારે બે ચાર ખાવાનું થઈ ગયું છે. હા.
હમ.
સાચી વાત ને?
હા, સાચી વાત.
અમે આવ્યા ને એટલે સાફ સફાઈ પહેલા કરતા. હા, ભાઈ, નાની જે અંદર શેડ વાળવાનો હે ને.
હા.
હાલો, તો અમે જલ્દી વાળી નવરા થઈ જાઉં પછી કંઈક કાંકરા વીણવાને એવું કામકાજ ચાલુ કરવું હો. અત્યારે વાળી નવરા થઈ જવું. કેટલી મિનિટ થાય? 5થી 10 મિનિટ થાય એટલું ફેરવી વળતા?
5 મિનિટ.
5 મિનિટ તો વાંધો નહીં, આપણે નવરા થઈ. ચલો, એનું કામ મારે પૂરું થઈ જાય. થઈ ગયું. રાવણીઓ સરખો બાંધી ગયો. બરોબરના ફળિયા વાળીને તો નવરા થઈ ગયા, પણ હવે છે ને આ અંદરના શેડમાં વાળવું. આખો શેડ વાળ દઉં ને તો અહીંયા નવરા થવાનું, પછી કંઈક આપણા કાંકરા વીણવા આગળ વધવું એવું બધું. એટલે હાલ હવે આપણે એક પછી એક પછી કામ તો પૂરું કરવું જ છે. એટલે આખો શેડ વાં લગી. ચાલો, અંદરનો શેડ વાળી દઉં હવે. કઈ બાજુ મહેતાજી? ગામમાં જવું. ચા લેતા આવો ને. જાઓ તો હું મારા કામમાં વળગું અને ચા લઈને આવો ફટાફટ. હું રાહ જોવી ચાની હો. બાયુને કામે આવે ને એટલે સવારે 10 વાગ્યે ચા હોય, સાંજે 3 વાગ્યે ચા હોય. તમને નિયમ ખબર છે કે નહીં?
હા.
તો બસ ચા પાણીની વ્યવસ્થા કારખાનામાં રોજમાં બાયું આવતી હોય ને તો ચા તમારે દેવાની હોય, કંઈ અમારે ઘરની નહીં પીવાની હોય પોતાની. બધા કારખાનામાં નિયમ જ હોય, ખબર હે? તો બસ તે જાઓ, ચા લઈને આવો. ચાલો, તો હવે ને આપણે ટોટલી કામકાજ કરીને નવરા થઈ ગયા, કેમ કે વાળવાનું હતું ને એ બધું વાળીને નવરા થઈ ગયા. અત્યારે બંધ છે ને એટલે બધી મશીનરી વસ્તુ બધી ટોટલી બંધ જ છે. તો કાંઈ વાંધો નહીં, ચલો હવે હે ને આપણે આપણા કામમાં બેહવું છે, કેમ કે કાંકરાનો ઢગલો પડ્યો છે ને એ રાહ જોઈને બેઠો હોય ઢગલો, જોવો તો ખરા.
તો હાલો, હવે બધું કામકાજ કરીને નવરા થઈ ગયા, પણ હવે આપણું કામ છે એ કરી લઉં, કાંકરા વીણી લેવું. અલગ અલગ પાર્સલ હે. આમાં શું હે? ચા. હાલો તો પ્યાલી લેતા આવો, ચા પી લેવી જોઈએ હવે.
कुछ भूली हुई यादें, कुछ बिसरे हुए अफसाने, आने लगे ऐसे याद जैसे कल की हो बात, लौट आई है फिर से वही बहार। कुछ भूली हुई यादें, कुछ बिसरे हुए अफसाने, आने लगे ऐसे याद जैसे।
હવે ખાઈ લેવું તો બપોર થઈ ગયો, વાગી ગયો એક. શાક રોટલી સંભારાને દહીંની છાશ, ડુંગળી, અથાણું લાવો. હાલો તો કાકડા હે ને એ બધા તગારા તગારા કેટલી ઉતાવળ કરી કઈ હાથમાં જોવાનું.